સાયબર ફ્રોડમાં ઓડિશા અને સુરત પોલીસ પહોંચી ભાવનગર. લાખો અને કરોડોની ઠગાઈની અલગ અલગ ઘટનામાં ભાવનગરમાંથી સાત ઇસમોને ઉઠાવી લીધા. નીલમબાગ વિસ્તારમાંથી પાંચ અને ઘોઘા રોડ વિસ્તારમાંથી બે એમ સાત ગઠિયા ઝડપાયા. સુરતમાં વરિષ્ઠ નાગરિક પાસેથી ધમકાવી રૂપિયા સોળ પોઈન્ટ પંચાવન લાખની ઠગાઈ કરી હતી, જેમાં પૂર્વ જુનિયર બાસ્કેટબોલના ખેલાડી પરમવીર કિશન પટેલ, રાજુ પરમાર નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. જ્યારે ઓરિસ્સા પોલીસે રૂપિયા બે કરોડની ઠગાઈમાં ચાર શખ્સોને ઝડપી લીધા, જેમાં ગોહિલ વિશ્વરાજસિંહ ભરતસિંહ, વાઘેલા મયુરસિંહ અરવિંદસિંહ, ધ્રુવ વિજયભાઈ ખોખણી, યોગેશ હરજીભાઈ કંટારિયાની ધરપકડ કરવામાં આવી. જ્યારે ઓરિસ્સા પોલીસ સતત ત્રીજી વાર ભાવનગર ખાતે ધામા નાખ્યા છે. જ્યારે પરમવીરસિંહ પર અત્યાર સુધીમાં મહારાષ્ટ્ર, દિલ્હી, તમિલનાડુ, ગુજરાત સહિત ચાલીસ ગુના નોંધાયેલ છે. હાલ સુરત પોલીસ અને ઓરિસ્સા પોલીસના ભાવનગરમાં ધામાથી ચકચાર મચી જવા પામી છે.